અને આમાં બને છે સેવૈયા. થોડોક રૂમ ડેકોરેટ કરી લઈએ, હરખા સાફ સફાઈ કરીએ.
અથવા આપણા બે ફ્રોક બને.
આ તોરણ મેં હાથે ભર્યા હતા. રૂમ થઈ ગયો મસ્ત ક્લીન. હવે મેન મંદિર ભવનાથનું. હવે આમાં તો હલવાની જગ્યા નહીં અત્યારે ખાલી. Welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં છો? તો અત્યારે વાગી ગયા છે 1 વાગી ગયા છે, રસોઈનો ટાઈમ થઈ ગયો. આજે કિશુને રજા છે, કિશુબેન ઘરે છે અને અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ છે. અને આમાં બને છે સેવૈયા. સેવૈયા છોકરીનું ફેવરેટ છે. અત્યારે સેવૈયા બને છે. દૂધ ગરમ કરીને ખાંડ નાખી દીધું અને એમાં સેવ નાખી દીધી. આમાં ટપુને, રીતિકાને બધાને બહુ ભાવે છે.
અત્યારે રોટલા ઘડે છે અને આજ અમારે રજા છે.
આમ આમ પકડવાનો, રોટલા ઘડતા ઘડતા મારે પકડવું પડે, આને આવડતું નથી. રોટલા આમ પકડવાનો, આમ જો જો આમ પકડવાનો.
મને આવડે, મને આવડે. સારા આવ્યા ને?
રોટલા બની ગયા છે અને આમાં ટપુબેને તો જમી લીધું, કારણ કે ગરમા ગરમ બનતું હોય ત્યારે જમી લે. અને થોડોક મોબાઈલનો ઓલો અવાજ ઓછો રાખો. જમી લીધું છે અને હવે સંજય આવે પછી સંજયની રાહ જોઈએ છે, પછી જમી લઈએ બધાય. અને હવે તો રોજે રોજ જેમ બને એમ વધારે બ્લોગ નાખવાની કોશિશ કરી છે. 2 દિવસ તો થઈ જશે, પણ બ્લોગ નાખવાની કોશિશ કરી.
બધાની એમ હવે કમેન્ટ આવે છે કે તમે ઓછા વ્લોગ કરો છો, તો મમ્મીને હું કેટલું સમજાવું તો મમ્મી માનતી.
હવે વધારે બ્લોગ કરવાની કોશિશ કરીશ.
તો અત્યારે મમ્મી ઉપર ગયા છે, ખબર નહીં શું કરવા ગયા છે. ચાલો જોઈએ. મમ્મી શું કરો હો?
રૂમની સાફ સફાઈ કરું છું, રૂમની સાફ સફાઈ કરું છું. આ બ્લાઉઝ એવું ત્યારનો છે, એમનો કચરો હજી પડ્યો છે, પછી ઉપર આવવાનું જ નથી, તો અત્યારે રૂમ સાફ કરી નાખું.
આટલો કચરો નીકળ્યો.
આ રૂમ જો અત્યારે હાલત તો કેવી થઈ ગઈ છે. હમણાં કેટલા ટાઈમથી સાફ નથી કર્યો, અત્યારે બપોર વચારે સાફ કરી નાખ્યું, કપડાં ધોવાઈ ગયા છે.
અત્યારે જો કેવું મસ્ત ફૂલ ઉગ્યું છે.
તને મદદ જોઈએ મારે, કારણ કે આ સેટી આની ઉપર જવા દેવું, થોડીક જગ્યા થઈ જાય. ચાલો, રૂમ કેટલા ટાઈમ ત્યાં સાફ નથી થયો, આજ કો ટાઈમ મળ્યો છે કરી નાખે. હવે ઉનાળો આવી ગયો છે, ઉનાળાના દિવસોમાં આમે નીંદર ન આવે બપોર વચારે, તો અત્યારે કરી નાખીએ આ કામ. થઈ ગયો. આ મારે ગેરેજનું છે આ સેટી, બહુ આયલી. આમાં કિશુની છે સાયકલ કા
4 વર્ષ હું મંદિરે બેઠી હતી ને ત્યારે પપ્પા લાવ્યા હતા કીસું. પછી હું ત્યાં મંદિરેથી પપ્પા મને લઈ ગયા ને મેં સાયકલ મજા જ આવી હતી ત્યારે.
ઉપર મજા આવે છે બેસવાની.
અહીંયા નીચે કોક હોય ને.
આ હોસ્ટેલ મજા આવી રીતના જો ઉપર આવું ઉપર રે.
હા, આવી રીતના ઉપર હોય અને નીચે હોય.
હા
નીચે કંઈક પહેલા હું મારા માટે આવો જ બેડ લેવાનો હતો.
હા, ચાલો
કોક દિવસ ઉપર હોય ને કોક દિવસ નીચે.
થોડોક રૂમ ડેકોરેટ કરી લઈએ, હરખા સાફ સફાઈ કરી.
અથવા આપણા બે ફ્રોક બને.
આ તોરણ મેં હાથે ભર્યા હતા, આ અમે પેલા ઘરમાં બનાવવા માટે.
હે,
હા, અને આમાં જો કપડાં, એટલા કપડાં નીકળ્યા છે, હવે આ કપડાને હરખા કરવાના છે. કેટલા કપડાં છે.
કાલે સ્કૂલે લઈ જાઉં.
વાવ.
ચા તોરણ મારા મમ્મી લઈ આવ્યા હતા, મેળામાંથી ક્યાંકથી લઈ આવ્યા હતા મારા માટે. મસ્ત છે નહીં? હજી એવું ને એવું પડ્યું છે, ક્યાંય લગાડવાનું નથી.
અને
આ ટુડલિયા છે, આ અમે દ્વારકા ગયા હતા ને દ્વારકાથી લઈ આવ્યા હતા. એમાં ટીંગાડવાના છે નીચે, આપણે એવું નીચે લઈ જવાના છે. ઘણી વસ્તુ ઉપર આમ હકે લઈ જાય ને પાછી યાદ જ નથી રહેતી, ઉપર ને ઉપર પડી રહી છે.
હા, બધા તો
કાઢીએ એટલે કેટલું નીકળી જાય, નહોતું કરતું નહોતું કરતું, કાઢું ત્યારે આવી રીતના જ થાય મારે. પછી કાઢવું એટલે પૂરેપૂરું કાઢવું પડે. ખાલી કરોડ એડો તો જાણે સ્પાઈડર બની જવાનો છે, એની મને સ્પાઈડર કાઢી ગયો છે.
નહીં, મને આ કાપ્યું એવું જો લીટી.
આ કપડું આ જો કેવું મસ્ત એનું ટી શર્ટ છે, પણ હવે કીને દેવું. રૂમ ક્લીન થઈ ગયો છે, જોઈ શકો છો, ચોખ્ખો થઈ ગયો એકદમ, બધું થઈ ગયું સરખાએ. હવે મારું સંચારનું કામ ચાલુ થઈ જાય કાલથી. બ્લાઉઝ સીવાના 2-3 બ્લાઉઝ છે હવે સીવવાના છે. બાકી હવે રૂમ થઈ ગયો મસ્ત ક્લીન. કપડાં સુકાઈ ગયા છે, હવે લઈને નીચે જઈએ. આ બે સાડી લીધી છે, એનું એક બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે. આ છે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ, અને હવે આ એક છે હજી, પછી આનું સીવી નાખી બ્લાઉઝ. અત્યારે આનું કટિંગ થઈ ગયું છે. આ 22 તારીખે બધો ભગવો કરી નાખ્યું ભવનાથમાં, જો બધે યલો યલો રામ ભગવાનનો. કેટલા ટાઈમ પછી આવ્યા છો ભવનાથમાં આપણે. હમણાં ચાલુ થશે પાછો મહાશિવરાત્રીનો, માણસો ક્યાં અવર જવર ચાલુ થઈ જાય અત્યારે. આ બધે પીળું કરી નાખ્યું. રાતમાં જો નજારો છે અત્યારે, આજ રવિવાર છે તો બહુ માણસો છે. આ છે ભવનાથનો રાતનો નજારો. રાતે તો માણસો નીકળી પડે, આમે કઈ જગ્યા નથી હમણાં તો. હા, પિકનિક ગ્રાઉન્ડ અહીંયા જોઈ બધા માણસો પિકનિક ગ્રાઉન્ડમાં જ. ખાણી પીણી, છોકરાઓ માટે રમત ગમત બધું અહીંયા. મેળો લાગ્યો મેળો, હમણાં શિવરાત્રી મેળો આવી. જો ચકડોળનો માલ આવી ગયો છે અત્યારે, એટલા દી અગાઉ. કેટલા દી આવી?
સંજય છે, સંજય.
8-10 દિવસની વાર છે. માલ પડે છે ઉમાંથી ઠલવે જાય. બ્રેક ડાન્સ ને હજી ઝૂલો આવવાનો છે. પછી આ કમઠાણ ફીટ કરી છે આમાં રોડમાં બધે. આમાં કઈ આ નાવડી છે, આ નાવડીનો માલ પડ્યો છે આ પેક, પછી અહીંયા લગાડી છે બધે.
અહીંયા નાવડી, આ નાવડી છે.
ચાલુ થઈ ગયો બધું એમ તો લાગવાનું. માલ ઉતરે છે ગાડીમાંથી. જણાએ ધૂણી ધખાવી દીધી. અહીંયા હજી સાધુ આવવાનું બાકી છે, જો લાઈન લાગી ગયું છે બધી.
ગિરનાર ક્ષેત્ર.
હા, અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે અહીંયા, ગિરનારી અન્નક્ષેત્ર. બાકી આ તો કાયમી માટે છે જ, આ તો રોજના છે. મેન મંદિર ભવનાથનું હવે લાઇટિંગ ને ચાલુ થાય.
હવે લાઇટિંગ થાય ને પછી
હા,
ભાવ આવી ગયો છે લાગે.
આજે રવિવાર છે તો ટ્રાફિક છે.
મેન અટ્રેક્શન અખાડો, જૂના અખાડા. ગોઠવણી થઈ ગઈ, બધા લાગી ગયા છે નહીં આ પાઇપો બધી જગ્યાએના.
મંડપ છે આ બધો.
હા, એ મંડપ હોય ને.
એટલે આ બધા બાબા સાધુ માટે જ છે આમ જો બધાને છે ને.
હા,
આમાં ક્યાંય સ્ટોલ નહીં હોય.
આ સાધુનું જ છે બધે. હા,
સાધુનું જ આખી લાઈન.
આરતી થઈ છે.
સાધુ સંતો.
24 છે, 25 છે, હા 25 તારીખે તો બધે આ અગાઉ ગોઠવણી થઈ ગઈ બધે.
આજ 25 છે. આજ મારો ફોન છે.
જો અહીંયા બધે આમાં તો બધે માણસો હોય છે કે અહીંયા પગ મેલાની જગ્યા નહીં મળે. બધે આ તો આ એક તો ભરપૂર એરિયો હોય છે, આમાં તો હલવાની જગ્યા નહીં હોય. અત્યારે ખાલી ખમ પડ્યો છે. બધે આરતી થાય છે અત્યારે. હનુમાન બાબા લંબે હનુમાન. હા, રાતે જો ગિરનારમાં લાઇટિંગ દેખાય છે, આજે લાઇટિંગ દેખાય છે ને, આ ગિરનાર છે. આ ગિરનાર જવાનો રસ્તો ઉપર લાકડીઓ પડી છે. આમાં તો કઈ પગ મેલવાની જગ્યા નહીં હોય. આ બોરદેવીનો રસ્તો, પ્રવેશ દ્વાર, એન્ટ્રી, આ બધું કરી નાખ્યું છે અત્યારે તો.
એન્ટ્રી પ્રવેશ
ગિરનાર જૂની સીડી, પ્લાસ્ટિક પેકિંગ વાળી કોઈ પણ વસ્તુની. આનો કંઈક હમણાં હાલે છે પ્લાસ્ટિક પેકિંગનું આંદોલન થોડુંક.
સાફ સફાઈ અભિયાન.
હા, સાફ સફાઈ અભિયાન ચાલુ છે અહીંયા. ઓલા પ્લાસ્ટિક બોટલોમાં અહીંથી આમ શેરનાથ બાપુની જગ્યાએ ગેસ્ટ હાઉસ, ખાણી પીણી ગેસ્ટ હાઉસ. આ તો કાયમી માટેનું જ છે બધું. જો અહીંયા જો ઓરો રોટલો બનાવે છે અહીંયા, સ્વાદિષ્ટ ભોજન ગરમા ગરમ બનાવીને ખવડાવે છે.
30 રૂપિયાનો રોટલો ખાવો તારે? ઓરો રોટલો ખાવો.
ખાવાનું મન છે તને? કીશું તો થાકી ગયા તો ખાવાનું મન નથી તો કહીશ કે હાલો હવે ઘરે.
મેં કીધું ખાઈને પછી ઘરે.
ગરમા ગરમ મસ્ત રોટલો બને છે, સરસ. માં ઓળો બને છે. એક જ દુકાને લાઈવ સ્ટ્રીમ ઢોકળા મળતા હોય તો એક દુકાને જ બધા ઊભા છે. આ ભાઈની જ.
એમ આ છે આગળ.
આ ભાઈને અમે અહીંયા જ ખાતા હોય, પણ આજે તો માથે અહીંયા લાગી ગઈ છે.
અહીંયા જ હોય નહીં.
અહીંયા ન હોય, વાં આગળ હોય. બે એમાં રોટલા વાળી છે ને ત્યાં. હવે તો ઓછા છે આમ તો. ઘૂઘરાનું પડ્યું છે. ખાણીપીણી વિસ્તાર. હવે આ પછી બંધ થઈ જાય, અહીંયા પાર્કિંગ આવી જાય આ એરિયામાં. અહીંયા પાર્કિંગ શિવરાત્રી, મહાશિવરાત્રીનું.
બસોનું પાર્કિંગ છે ખાલી.
હા, બસોનું, ગાડીઓનું. હજી ગાડી નથી, અહીંયા બસોનું જ પાર્કિંગ હોય.
બસ ચાલુ થાય.
આ પછી એકેય ના ઊભા નથી, આ બધું ઉપડાવી લેવાના છે. ઢોકળા બને છે. ઢોકળા તો ખાવે જ જોઈએ કાં? અહીંયા આવેલા આ દુકાને ઢોકળા ખાઈ આવે. જા ભાઈ, ખાવાને કીશું ઢોકળા, સ્ટીમ ઢોકળા. સ્ટીમ ઢોકળામાં વારો નથી આવતો, ઘરે બનાવી જ લે અને ઘરે બધી છોકરીઓ ખાઈ લે ને. કાં કેન્સલ કર્યું લેવાનું, નીકળી જાય એમાં. આવો અહીંયા બધે કાવાની લાઈનું છે.
ભજીયા ખાવા હોય તો અહીંયા.
હા, અત્યારે ઠંડી થોડી થોડી લાગવા માંડી હવે નહીં? 8, 8:15 થયા છે હજી. આમ ઉનાળા જેવું, પણ અહીંયા તો ઠંડી લાગે જ. અહીંયા મળે ભજીયા, રોકડિયા ભજીયા. ઢોકળા બની ગયા છે આમ તો 10 મિનિટ સુધી મેલા હતા. તો ચાલો હવે બનાવી લીધા તો કાપી નાખીએ. ઘડીક ઠરવા મેલી પછી ગરમ કરીને આમાં તેલ મૂક્યું છે, સેવનું શાક બનાવું છું. એક પ્લેટ ઉતારે ભેરી તો કિશુબેન આવી ગઈ છે ખાવા. ઘડીક ઠરવા મેલ દે. આ કિશુ હવા ભરાઈ ગઈ છે આમાં. ઊભી ઊભી એક મિનિટ.
હવાને જ ભરણી અંદર એ જો છે. જો,
હા, આમ તો આ જો થોડાક જાડા બનાવ્યા છે, વધારે રવો નાખ્યો છે.
મને ખાવા હે.
હા, ઠરવા મેલ દો એક મિનિટ. અહીં મેલ દો, ઠરી જાય.
મને ભૂખ લાગી.
સોસ બબો તૈયાર જ રાખ્યું છે. આખડી આ બંને ઠરે એટલી જ વાત છે. આખડી કાપીને ખાવા માંડશે છોકરીઓ. તો બસ આ તો આજનો બ્લોગ. આજનો બ્લોગ જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video. Bye.